vadodaraમાં ગત રાત્રે રાજપીપળા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા પીએસઆઈ રજા પર હોવાથી કારમાં બોટાદ જઈ રહ્યા હતા. તે દરમિયાન vadodaraના છાણી બ્રિજ પાસે પીએસઆઈની કારનો જીએસટી કમિશનરની કાર જોડે અકસ્માત સર્જાયો હતો. આ ઘટના બાદ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. આ વચ્ચે કારમાં વર્દીમાં બેઠેલા પીએસઆઈને બહાર કાઢતા તે નશામાં ધૂત હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું. આખરે પોલીસે નશામાં ધૂત પીએસઆઈની અટકાયત કરીને તેના વિરુદ્ધ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનામાં એક બાળકી પણ ઈજાગ્રસ્ત થઈ છે, જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. સમગ્ર મામલે પ્રાપ્ત વિગતો અનુસાર રાજપીપળામાં ટ્રાફિક પોલીસમાં પીએસઆઈ YH Padhiyar ફરજ બજાવતા હતા. તેઓ રજા પર હોવાથી કારમાં બોટાદ જઈ રહ્યા હતા. દરમિયાન vadodaraના છાણી બ્રિજ પાસે પીએસઆઈની કારે જીએસટી કમિશનર ડીવી ત્રિવેદીની કારને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતની ઘટનામાં કારને નુકસાન પહોંચ્યું હતું. ઘટના બાદ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસનો સ્ટાફ દોડી આવ્યો હતો અને પીએસઆઈને પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. પીએસઆઈ એ હદે નશામાં ધૂત હતા કે કંઈ પણ સ્પષ્ટ બોલી શકે તેમ નહોતા. આ ઘટનામાં જવાહરનગર વિસ્તારમાં રહેતી એક નાની બાળકી ઇજાગ્રસ્ત થઈ હતી, જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટના બાદ સામે આવેલા વિડીયોમાં પીએસઆઈની કારમાંથી શંકાસ્પદ પીણાની બોટલ પણ મળી આવી હોવાનું સામે આવ્યું છે. છાણી પોલીસ દ્વારા નશામાં ધૂત પીએસઆઈ પઢિયાર વિરુદ્ધ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.